છો મિત્રો, rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે. આગળ આપણે જોયું કાર્બોહાઈડ્રેટ ને કાર્બોહાઈડ્રેટનું વર્ગીકરણ. આજે આપણે જોઈશું ગ્લુકોઝ. તો મિત્રો, ગ્લુકોઝની અંદર સૌથી પહેલાં ગ્લુકોઝ ક્યાંથી મળે? તો પ્રાપ્તિ સ્થાનની અંદર વાત કરીએ તો એ આપણને મળે છે મીઠા ફળ, મધ અને પાકી દ્રાક્ષ. તો આની અંદર જે ગળપણ આવે છે એ કોને લીધે છે? તો કે ભાઈ ગ્લુકોઝને લીધે છે. ચાલો, હવે પહેલી બનાવટ આપણે બનાવીશું શેરડી, એટલે કે સુક્રોઝ. સુક્રોઝ મીન્સ યાદ કરો મિત્રો, ડાયસેકેરાઇડ. ડાયસેકેરાઇડનું જ્યારે એચ પ્લસની હાજરીમાં જળ વિભાજન કરીએ ત્યારે આપણને શું મળે છે? ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ. તો ચાલો, આ છે ડાયસેકેરાઇડ. કોણ છે આ? તો કે સુક્રોઝ. એનું જ્યારે આલ્કોહોલિક એચ પ્લસની હાજરીમાં શું કરવામાં આવે? જળ વિભાજન. તો જ્યારે એનું જળ વિભાજન કરવામાં આવે છે ત્યારે શું મળે છે? ગ્લુકોઝ અને fructose. C six H twelve O six. Glucose અને ફ્રુક્ટોઝનું સપ્રમાણ મિશ્રણ આપણને અહીંયા મળે છે. તો ચાલો, આ થઈ ગયું પહેલી રીત. બીજી જે છે એ સ્ટાર્ચમાંથી. તો સ્ટાર્ચ એ શું છે? પોલિસેકેરાઇડ. તો સ્ટાર્ચનું સૂત્ર યાદ કરવું હોય તો આપણે શું કરવાનું? ગ્લુકોઝમાંથી પાણીનો અણુ દૂર કરો એટલે માઇનસ બે ને માઇનસ એક, તો એચ કેટલા થઈ જશે? Ten. C six H ten O five. N times કેમ? કારણ સ્ટાર્ચ એ શું છે? પોલિસેકેરાઇડ, એટલે પોલી માટે. તો એમાંથી મેં શું કર્યું? પાણી દૂર કર્યું ને, તો હવે એન ટાઈમ્સ પાણી એડ કરીશ તો જ મને એન ટાઈમ્સ ગ્લુકોઝ મળશે, હા કે ના? કન્ડિશનની અંદર જોઈએ તો આમાં પણ એચ પ્લસની હાજરીમાં જ જળ વિભાજન આપણે કરવાનું છે ને એકસો ને ત્રેવીસ અંશ સેલ્સિયસ તાપમાન. મિત્રો, દબાણ યાદ રાખવા માટે બે એમને ના બંનેનો સરવાળો બે ને એક ત્રણ, અથવા તો આ બે અને ત્રણ, એટલે બે થી ત્રણ વાતાવરણ દબાણ, આ દબાણ થયું. ક્લિયર? ચાલો, હવે બંધારણ સાબિત કરીએ. તો ગ્લુકોઝનું બંધારણ સાબિત કરવા માટે કેટલીક જે રિએક્શનો છે રિએક્શનને ધ્યાનથી જોઈશું અને બંધારણ ગ્લુકોઝનું કેવું હશે તે આપણે ડિસાઇડ કરીએ. સૌથી પહેલા આપણે જોઈએ રાસાયણિક પ્રક્રિયામાં ઓક્સિડેશન. આ છે ગ્લુકોઝ કે જેમાં આ ગ્રુપ જે છે એ આલ્ડીહાઇડ, એમાં પાંચ ઓએચ સમૂહ છે. ચાલો મિત્રો, તો સૌથી પહેલા આપણે જોઈશું ટોલેન્સ પ્રક્રિયક ને એચ પ્લસની હાજરીમાં. મિત્રો, ઓર્ગેનિકમાં આપણે ભણ્યા છે ટોલેન્સ જે છે એ કેવો છે? તો કે ભાઈ એ માત્ર આલ્ડીહાઇડની પરખ પ્રયોગશાળામાં કરાવે, કારણ કે નિર્બળ ઓક્સિડેશન કરતા છે. તો આલ્ડીહાઇડ જે છે એનું ઓક્સિડેશન એમાં કરશે, આનું ઓક્સિડેશન થશે સી ડબલ ઓ એચમાં.
તો આની જગ્યાએ આપણે સી ડબલ ઓએચ લખીશું. થઈ ગયું સી ડબલ ઓએચ, બાકીનું બેઠું. તો આનું નામ શું? ગ્લુકોનિક એસિડ મળે. અને ટોલેન્સ હોય એટલે રજત દર્પણ મળવાનું. સેમ એવી રિએક્શન જે છે ફેલિંગ કસોટી, આન્સર સેમ આવશે, ખાલી ફરક શું પડશે? ક્યુપ્રસ ઓક્સાઇડના લાલ કલરના અવક્ષેપ, એ પણ કોણ? નિર્બળ ઓક્સિડેશન કરતા. બ્રોમિન જળ એ પણ નિર્બળ ઓક્સિડેશન કરતા છે, તો એની મદદથી પણ સેમ આન્સર ગ્લુકોનિક એસિડ જ મળશે. નાવ લાસ્ટ સાંદ્ર એચ એન ઓ થ્રી લઈશું તો એ ઉપર જે છે સીએચઓ એટલે કે આલ્ડીહાઇડ, એનું કાર્બોક્સિલિક એસિડમાં અને વન ડિગ્રી આલ્કોહોલ છે એને પણ ટ્રાન્સફર કરશે સી ડબલ ઓએચમાં. આ નિર્બળ ઓક્સિડેશન કરતા છે, પહેલો, બીજો ને ત્રીજો. અને આ કેવો છે? તો કે સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ. ને સ્ટ્રોંગ ઓક્સિડાઇઝિંગ એજન્ટ હોવાને કારણે આલ્ડીહાઇડનું તો ઓક્સિડેશન કરશે, હે સાથે સાથે એ વન ડિગ્રી આલ્કોહોલ છે એનું પણ ઓક્સિડેશન કરશે મિત્રો. એટલે અહીંયા જો એનું નથી થયું, અહીંયા પણ નથી થયું, અહીંયા પણ નથી થયું, પણ અહીંયા થઈ ગયું છે. તો આને આપણે કહીશું સેકેરિક એસિડ. તો આનાથી એવું સાબિત થયું કે ગ્લુકોઝની અંદર આલ્ડીહાઇડ છે as well as one degree alcohol પણ જોવા મળે છે. કોને આધારે? ઓક્સિડેશનને આધારે મિત્રો. ચાલો હવે આપણે આવી બીજી રિએક્શન જોઈએ. રિડક્શન જ્યારે આપણે કરીશું, આ કોણ? તો કે ગ્લુકોઝ. એનું જ્યારે હાઈ કરીએ છીએ, મતલબ એચઆઈ સાથેની રિએક્શન કરો, એમાં જો ઓર્ગેનિકમાં આપણે ભણેલા છે, આલ્કોહોલ હોય અથવા કોઈ બી કાર્બોનિલ કમ્પાઉન્ડ હોય, મતલબ આલ્ડીહાઇડ હોય, કીટોન હોય કે અથવા કાર્બોક્સિલિક એસિડ હોય, એચઆઈની સાથેની પ્રક્રિયાથી યાદ કરો મિત્ર, એચઆઈ સાથે આપણે પ્રક્રિયા કરીએ છીએ ત્યારે આપણને આન્સર શું આવે છે? હાઇડ્રોકાર્બન. અને એ હાઇડ્રોકાર્બનની અંદર કાર્બનની સંખ્યા બેઠી. તો જો અહીંયા કાર્બન કેટલા છે? છ. તો છ કાર્બન વાળો નોર્મલ હેક્ઝેન મળે છે. It means એવું થયું કે એની અંદર ગ્લુકોઝમાં છ કાર્બન રેખામાં છે. ચલો ત્યારબાદ આપણે સોડા એમાલ્ગમ સાથેની રિએક્શન કરીએ તો એમાંથી આપણને મળશે સોર્બિટોલ. સોર્બિટોલ એટલે શું મિત્રો? છ એ છ કાર્બન અને દરેક કાર્બન પર એક એક ઓએચ, એને આપણે શું કહીશું? સોર્બિટોલ. આ તમને એવું થાય કે આ જે છે બરાબર, અહીંયા ઓએચ, અહીંયા ઓએચ, અહીંયા ઓએચ, અહીંયા ઓએચ, એટલે પોલી પોલીહાઇડ્રિક જેને આપણે કહીએ છીએ તે જ એ જ સોર્બિટોલ. એક ઓએચ હોય તો મોનોહાઇડ્રિક, બે હોય તો ડાયહાઇડ્રિક, ત્રણ હોય તો ટ્રાય, ઘણા બધા હોય તો polyhydric. Polyhydric means sorbitol. Hydroxyl amine સાથેની પ્રક્રિયા મિત્રો, હાઇડ્રોક્સિલ એમાઇન એકચ્યુઅલી એક કોના માટે છે? તો કે કાર્બોનિલની પરખ માટે છે. કાર્બોનિલ સમૂહ જેનામાં હશે એ બધા જ શું કરશે? રિએક્શન આપશે. જોઈએ તો આ કાર્બોનિલ છે કે નહીં? છે. ચલો એને આપણે આ રીતે લખીએ, આ કાર્બોનિલ જે છે બરાબર, તો કે આ રીતે લખાય, તો કે હા, ને બાકીનો આ જે છે એ બેઠું.
ઓકે મિત્રો, હવે તમને એક વસ્તુ શીખવાડું કે આવું ગમે ત્યારે પણ રિએક્શન થતી હોય ત્યારે તમારે શું કરવાનું છે? ત્યારે તમારે અહીંયાથી એચ ટુ રિમૂવ કરવાનું અને અહીંથી ઓ, ને બાકી જે છે બેઠો અહીંયા જોઈન કરી દેવાનું. એટલે અહીંયા આવશે શું? તો કે અહીંયા એન ઓએચ, જેને આપણે કહીશું ઓક્ઝાઇમ. આ જે નિપજ બનશે એરિયા, એને આપણે આ નામ આપી દઈશું ઓક્ઝાઇમ, ગ્લુકોક્ઝાઇમ. ક્લિયર? તો આ ક્યારે શક્ય છે? જ્યારે એનામાં કાર્બોનિલ ગ્રુપ છે, મીન્સ ગ્લુકોઝ કાર્બોનિલ ધરાવે છે. હાઇડ્રોજન સાયનાઇડ સાથેની પ્રક્રિયા, આ પ્રક્રિયા પણ કાર્બોનિલની ટેસ્ટ માટે છે. જો મેં હમણાં તેમને કીધું એ પ્રમાણે અહીંયા કાર્બોનિલ આપણે લઈ લઈએ. ચલો, આ કાર્બોનિલ ને અહીંયા હાઇડ્રોજન છે, રાઈટ? જ્યારે અહીંયા આપણે બેઝ ઉદ્દીપક લઈએ છીએ ત્યારે આમાં સ્ટ્રોંગ ન્યુક્લિયોફાઇલ સાયનાઇડ ઉત્પન્ન થાય છે. એ કાર્બોનિલ કાર્બન પર એટેક કરે છે, આ બોન્ડ ખુલી જાય છે, આ થઈ જશે ઓ માઇનસ, અહીંયાથી આવશે એચ પ્લસ, એટલે આ બની જશે ઓએચ અને અહીંયા લાગી જશે સીએન સીએન. તો શું થઈ ગયું? તો કે આ સીએચ લાગી ગયો સીએન અને ઓએચ. ક્લિયર? તો આ શું બન્યો? સાયનોહાઇડ્રીન. ના પણ ક્યારે બને? જ્યારે કાર્બોનિલ હોય. ક્યારે બનશે? જ્યારે કાર્બોનિલ હોય. તો આ બંને ટેસ્ટ શું બતાવે છે? કે એમાં કાર્બોનિલ છે. મિત્રો, શું બતાવશે? કાર્બોનિલ. હવે જો આગળ ચલો, હવે આપણે જોઈએ એસિટાઇલેશન મીન્સ એસાઇલેશન. એસિટાઇલ ક્લોરાઇડ વડે કરીએ, પાંચ મોલ આપણે લીધા કારણ કે અહીંયા પાંચ ઓએચ સમૂહ છે, એની આપણે સાબિત કરીશું. આ પ્રક્રિયા શું સાબિત કરશે? કે ગ્લુકોઝની અંદર પાંચ ઓએચ સમૂહની હાજરી. તો મિત્રો અહીંયા જુઓ, તો જ્યાં અહીંયા એચ છે એ એચ અને આ એચ, એટલે ચાર ને એક પાંચ એચ એ કોની સાથે? તો કે પાંચ ક્લોરીન સાથે નીકળી જશે, એટલે ફાઈવ ટાઈમ્સ એચસીએલ નીકળી જશે. અને મારી પાસે આ જે સીઓ સીએ થ્રી પાંચ છે તે અહીંયા લાગશે O into C O C A three ચાર વાર અને O into C O C A three પાંચ વાર. તો ગ્લુકોઝ પેન્ટાએસિટેટ. તો મિત્રો જ્યારે ગ્લુકોઝ પેન્ટાએસિટેટ વ્યુત્પન્ન મળે છે શું સાબિત કરે છે? કે ગ્લુકોઝમાં પાંચ ઓએચ સમૂહ છે. તો તમને એવું પણ થાય કે પાંચ ઓએચ સમૂહ હોય, કાર્બન છ માં તો આલ્ડીહાઇડ છે, તો સીધા એક બે ત્રણ ચાર પાંચ અને છ. ચલો પાંચ ઓએચ સમૂહ છે, તો પાંચે ઓએચ સમૂહની અંદર તમને એવો પણ વિચાર આવે કે એક કાર્બન પર આવી રીતે બે મૂકી દીધા હોય તો. પણ યાદ કરો મિત્રો, ઓર્ગેનિકની અંદર આપણે ભણ્યા છીએ કે એક જ કાર્બન પર જ્યારે ઓએચ સમૂહની સંખ્યા બે કે તેથી વધારે તે હંમેશા કેવો હોય? અસ્થાયી હોય. પણ ગ્લુકોઝ કેવો છે? સ્થાયી છે. માટે એમ કહી શકાય કે ભાઈ એના દરેક કાર્બન પર એક એક ઓએચ હશે, પણ એક કાર્બન પર બે ઓએચ તો નહીં જ હોય.
ફિનાઇલ હાઇડ્રેઝિન સાથેની પ્રક્રિયા જે છે એ આપણે કરીએ. તો ચલો, આ ગ્લુકોઝ એની ફિનાઇલ હાઇડ્રેઝિન સાથેની પ્રક્રિયા કરીએ. તો ફિનાઇલ હાઇડ્રેઝિનમાં મેં તમને આગળ બી એક વસ્તુ કીધું છે, એ પ્રમાણે જ આપણે કામ કરવાનું છે કે જ્યારે આ આવે છે ત્યારે શું કરવાનું છે? તો આ જે ડબલ બોન્ડ ઓ હોય, બરાબર, આનો ઓ અને આનો એચ ટુ નીકળી જાય તો આવશે શું? એન, બરાબર. અહીંયા જો ડબલ બોન્ડ પછી એન, તો ડબલ બોન્ડ પછી એન, એની સાથે એનએચપીએચ. સેમ એવો બીજા કાર્બન પર રહીએ. હમણાં આપણે એની મિકેનિઝમ પણ જોઈશું કે ગ્લુકેસાઝોન કઈ રીતે બને છે. તો બને ગ્લુકોસાઝોન, જેને ગ્લુકેસાઝોન પણ કહેવામાં આવે છે. ચલો તો મિત્રો, આની અંદર મિકેનિઝમ જોઈએ. આ હતું આપણું ગ્લુકોઝ, આ છે ફિનાઇલ હાઇડ્રેઝિન. એમાંથી મેં કીધું એ રીતે તમારે પાણી નીકળશે. તો કઈ રીતે નીકળવાનું છે? આનો એચ ટુ, આનો ઓ, જેમ છે તેમ બેઠું રહેવા દો. તો આ જે ભાગ છે આ તો નીકળી ગયો, N N N H P H N N H P H. ચલો, આમાં કોઈને કંઈ પ્રોબ્લેમ નહીં, કારણ સિમ્પલ એચ ટુ ઓ ગયું. તો આ જે છે ફિનાઇલ હાઇડ્રેઝિનમાંથી ફિનાઇલ હાઇડ્રેઝોન બન્યું, ઝીનમાંથી ઝોન. નેક્સ્ટ, હવે ટોટોમેરિઝમ, ચલરૂપકતા જોઈએ. ચલરૂપકતાની અંદર આપણે જોઈશું તો ચલરૂપકતામાં આવશે શું? તો કે અહીંયા તમારો એચ જે છે, આ ડબલ બોન્ડ અહીંયા, એચ અહીંયા જશે, તો સીએચ અને આના પર ડબલ બોન્ડ સીઓએચ, એચ અહીંયા. તો આ શું થયું? ચલરૂપક, બાકી કોઈ ડિફરન્સ નહીં. યાદ છે ને ચલરૂપકતા, ટોટોમેરિઝમ. હવે એની જે રિએક્શન જે છે એમાંથી હવે આપણે એને કોને દૂર કરવાના છે? તો કે ભાઈ ચલો પીએચ એનએચ થ્રી જે છે એને આપણે દૂર કરી નાખીએ. કોને દૂર કરીશું આપણે? પીએચ એનએચ અને થ્રી એ દૂર થશે. પીએચ એનએચ થ્રી દૂર કરો તો અહીંયા શું બને છે? તો કાર્બોનિલ આ નીકળી જશે અને એની જગ્યાએ શું આવશે? કાર્બોનિલ. આવી રીતે ઉપર જે છે સીએચ એનએચ. રેડી? ચાલો, તો આ જે બની ગયું કાર્બોનિલ કમ્પાઉન્ડ આવી ગયો. એનું ફરીથી પાછા બે મોલ લઈએ આપણે. તો એકચ્યુઅલી છે ને ટોટલ ત્રણ મોલ લીધેલા. તો આમાંથી એમોનિયા વાયુ નીકળશે, પાણી નીકળશે. એમોનિયા અને પાણી નીકળશે ત્યારે આપણે ફાઇનલ આન્સર જે હતો તે આવી જશે, ઓસેઝોન. ક્લિયર? પહેલા જેમ કર્યું એમ કર્યું, પછી ચલરૂપકતા કર્યું, પછી આપણે એનિલિન દૂર કર્યું. ચલો, એ દૂર થયા પછી એકિટોન બન્યું અને એમાંથી પછી બે મોલ ફરી પાછા લીધા ત્યારે ઓસેઝોન બને છે. ક્લિયર મિત્રો? તો આ હતી એની ક્રિયાવિધિ. જ્યારે આપણે ફિનાઇલ હાઇડ્રેઝિનના ગ્લુકોઝ સાથે ફિનાઇલ હાઇડ્રેઝિનના ત્રણ મોલ લેવામાં આવે છે ત્યારે શું મળે છે? ઓસેઝોન.
ક્લિયર? તો આ હતું ગ્લુકોઝની કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ. એમાં મિત્ર, જ્યારે આપણે એચઆઈ સાથે પ્રક્રિયા કઈ રીતે સાબિત કરે છે કે ગ્લુકોઝમાં છ કાર્બન કેવા છે? એક જ રેખામાં છે. પછી કાર્બોનિલની ટેસ્ટ કરી એચસીએન અને એનએચ ટુ ઓએચ સાથે, જે બતાવે છે કાર્બોનિલ છે. રજત દર્પણ, ફેહલિંગ, બ્રોમિન એ બતાવે છે કે આલ્ડીહાઇડ છે. અને ત્યારબાદ જ્યારે આપણે એસિટિલેશન કર્યું, પેન્ટા એસિટેટ વ્યુત્પન્ન મેળવ્યું, જે બતાવે છે એમાં પાંચ ઓએચ છે. અને સાંદ્ર એચ એનઓ થ્રીથી સાથે પ્રક્રિયાથી બતાવે છે કે એમાં વન ડિગ્રી આલ્કોહોલ છે. મિત્રો, તો આ રીતે આપણે એની સાબિતી કરી કે ગ્લુકોઝ કઈ રીતનું હોવું જોઈએ. મિત્રો, તો આ બધી જે રિએક્શનો છે એ ઓર્ગેનિક બેઝ ઉપર છે, તમે ભણેલા છો, આ ખાલી માત્ર રિપીટ થયું હતું, તો એ રીતે તમે જોતા રહેજો. Thank you so much. ફરીથી આપણે મળીશું નવા ટોપિક સાથે.